ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર બે ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં હતા અને આપણી સંસ્થા દ્વારા છાત્રાલયો તો બંધાતા હતા, પણ ગુરુકુળો પણ બાંધવા એ વિષયે ચર્ચા અને નિર્ણય સંબંધી મિટિંગ હતી. અને પ્રમુખ સ્વામી મહારાજ ઉપર ફોન આવ્યો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બે. શું થયેલું એ દિવસે? ગાંધીનગર અક્ષરધામ ઉપર આતંકવાદી હુમલો થયેલો. અને સ્વામી પર ફોન પર આવ્યો વાત કે સ્વામી, ગાંધીનગર અક્ષરધામમાં આપણા કેમ્પસમાં અત્યારે આતંકવાદીઓ છે અને અંધાધૂંધ ગોળીબાર ચાલે છે અને હેન્ડ ગ્રેનેડ્સ નાખે છે અને લોકો મરે છે. આ સમાચાર સ્વામી પાસે આવ્યા. સ્વામીની હવે ક્રિયાઓ અને કાર્ય તમે જુઓ. સૌથી પહેલા તો એમની સ્થિરતા જરા એમને ગુમાવી નહીં. આમ બે બાકડા ના થઈ ગયા, આમ જરાય ડિસ્ટર્બ ના થયા. The gravity of the situation એ એમને ખબર પડી ગઈ કે પરિસ્થિતિ સખત ગંભીર કહેવાય. પણ સામે બેઠેલા સંતોએ માર્ક કર્યું. પછી સ્વામી બાપાએ જ એમને સમાચાર આપ્યા કે આવો ફોન આવ્યો છે ને આ પરિસ્થિતિ છે. પણ સ્વામીના ચહેરા ઉપર, એમની આંખોમાં જરાય ટેન્શન નહોતું, જરાય નહીં. અને પહેલો નિર્ણય સ્વામીએ શું લીધો? ફર્સ્ટ થોટ, સ્વામી કે આપણે મહારાજને પ્રાર્થના કરીએ. કોઈ પણ મેનેજર હોય ને, એને પરિસ્થિતિ પ્રતિકૂળ ઊભી થાય ને એટલે પહેલા એના રિસોર્સનો વિચાર કરે. આ મેનેજમેન્ટનો એક પ્રિન્સિપલ છે, think about their resource, કે મને man power, money power, think tank મારી ક્યાં છે, મારી સોર્સ ઓફ એનર્જી ક્યાં છે, એ પહેલો વિચાર આવે. તો પ્રમુખ સ્વામી મહારાજને પહેલો વિચાર આવે કે મારી સોર્સ ઓફ એનર્જી ક્યાં છે? ભગવાન સ્વામિનારાયણ. એટલે પહેલા મહારાજ અને એમના ગુરુ યોગીજી મહારાજ શાસ્ત્રી મહારાજને યાદ કરી, આંખ બંધ કરી, મનોમન પ્રાર્થના કરીને એમણે ધૂન શરૂ કરી કે આતંકવાદીઓની બુદ્ધિમાં મહારાજનો પ્રવેશ થાય અને એ વધારે નુકસાન ન કરે, લોકો મરે નહીં વધારે, અને તાત્કાલિક મેડિકલ સહાય કે પોલીસ કે મિલિટરીની સહાય તરત મળી જાય. ધૂન કરી. જો નિર્ણય તરત લઈ શકે, આ શક્તિ આવે એટલે નિર્ણય તરત લેવાય. અને પછી પહેલો જ નિર્ણય સ્વામી આપ્યો. સ્વામી કે ત્યાં સંતોને આપણા હરિભક્તો તો છે, પણ તાત્કાલિક આપણને રાજ્ય સરકાર તરફથી પણ બધી જ સુવિધાઓ, એટલે રાજ્ય સરકાર તરફથી તરત બધી સહાય મળે એના પ્રયત્નો ચાલુ કરો. અને પછી તો આપણે જાણીએ છીએ કે તત્કાલીન ભારતના ઉપપ્રધાનમંત્રી અને ગૃહમંત્રી લાલકૃષ્ણ અડવાણી એ સ્પેશિયલ ફ્લાઇટમાં બ્લેક બધા કમાન્ડોઝને લઈને આવ્યા અને કમાન્ડોઝ બધા ગાંધીનગર આવી ગયા.
સ્વામી સમયે સમયે રિપોર્ટ લેતા હતા અને સ્મૃતિ મંદિરે સાંજે વોકિંગનો સમય થયો તો સ્વામી વોકિંગમાં જઈ શક્યા. જો આપણે છે ને આપણી રૂટીન ક્રિયામાં ખોરવાઈ જઈએ. હા, રૂટીન ક્રિયામાંથી આપણે ખોરવાઈ જઈએ. પેલો પ્રમુખ સ્વામી મહારાજનો ફોટોગ્રાફર છે ને, હાથમાં હરિકૃષ્ણ મહારાજ લઈને ઊભા છે, આમ રંગબેરંગી હરિકૃષ્ણ મહારાજના બેકગ્રાઉન્ડમાં વસ્ત્ર છે અને સ્વામી આમ લઈને ઊભા છે હરિકૃષ્ણ મહારાજને. એ જે full size life size photograph છે ને પ્રમુખ સ્વામી મહારાજનો, એ ફોટોગ્રાફ કયા દિવસનો છે? જે દિવસે સવારે સાત વાગે બાપાને સમાચાર મળ્યા મુંબઈમાં કે દિલ્હી અક્ષરધામના મુખ્ય ઘુમ્મટમાં ફાયર એક્સિડન્ટ થયો છે અને ઘણું નુકસાન થયું છે. એ દિવસે સવારે પ્રમુખ સ્વામી મહારાજની ફોટો સેશન હતું. મોઢાને કે ભાવ સરખા રહે. તમને કીધું હોય કે દસમામાં તમે બે સબ્જેક્ટમાં ફેલ થાય એ દિવસે પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ પડાવવા જવાય સ્ટુડિયોમાં, તો મોઢું કેવું આવે? આવું મોઢું આવે ફોટોગ્રાફમાં. પેલો બિચારો ફોટોગ્રાફર કે સ્માઇલ સ્માઇલ, તો કે શું સ્માઇલ, ગણિતમાં ફેલ થયો છું કે એવું થઈ જાય. એ સ્માઇલ બાઇલ કશું સૂઝે નહીં એ વખતે. તો જો સ્વામીનો એ દિવસનો ફોટોગ્રાફ, તમે હવે ફોટોગ્રાફ જોઈને તમે ચહેરો જોજો કે આવા સમાચાર આવ્યા ને દિવસે કોઈ ફોટો સેશન ચાલુ રખાવે? અને સ્વામીને કહેવું નહોતું પડ્યું સ્વામીને, સ્વામી પ્લીઝ સ્માઇલ ફોટોગ્રાફ માટે. સ્વામીને કંઈ કહેવાની જરૂર નહોતી પડી કે સ્વામી સે ચીઝ, આમ તો ફોટોગ્રાફ હારો પડે, એવું નહોતું કરવાનું સ્વામી. ટોપ જ ફોટોગ્રાફ આવ્યા બધા. અત્યંત સ્થિરતા હોય, કારણ કે they know the situation, they can manage the situation. ટૂંકમાં આવા મહાન નેતા હોય ને એની પાસે શોક એબ્ઝોર્ એબ્ઝોર્વર બહુ મોટું હોય. શોક એબ્ઝોર્વર એમનું બહુ જ મોટું હોય. કુશન જે હોય ને એ બહુ જ મોટું હોય. થોડી થોડી વાતમાં તો આ લોકો ડિસ્ટર્બ જ ના થાય. એ મોટા લીડરનું એક લક્ષણ છે. સિચ્યુએશન એના કંટ્રોલમાં હોય, લાવી શકે. તમે મુકેશ અંબાણી રાત્રે સુવા જતા હોય બાર વાગે, તમે એમ કહો ને કે વોલ સ્ટ્રીટ ઉપર શેર પડ્યો છે આપણો, પાંચસો કરોડનું નુકસાન છે, કે હારું પડખું ફરીને હુઈ જાય. It makes him no difference. પાંચસો કરોડનું નુકસાન જાય, કારણ કે ખબર હોય કાલ સવારે ઘા માર લેશું પાંચસો કરોડ, એમાં શું છે. અને આપણે રાત્રે સુવા જઈએ અને આપણા મિત્ર કે મમ્મી કે પપ્પા ઘરે કે ખિસ્સામાં પેલી પચાસની નોટ હતી ક્યાં ગઈ, લે શું થયું, પતી ગયું, ઊંઘ ઉડી જાય પચાસની નોટમાં. કે પેલી તને પચાસ રૂપિયા આપે તને ખિસ્સામાં તો ગયા ક્યાં, તાર ખિસ્સામાં તો છે નહીં કે એમ પતી ગયો કાર્યક્રમ. રાત્રે બે વાગે આંખ ખુલે, શું થયું હશે, પચાસની not railway station પર ગયો ત્યાં પડી ગઈ હશે, પેલો મંદિરમાં ગયો તો પ્રેમવતી પેલો સેન્ડવિચ લેવા ગયો તો ત્યાં પડી ગઈ હશે, શું થયું શું હશે, એવી મૂંઝવણ થાય. હા.